હા, આખું બોલ.
નામ બોલ, પહેલી બોલ.
જો, મારું નામ સૂમરા અક્રમ છે. હું ભુજમાં રહું છું, કસબા પાર્કમાં. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર નામ લોન બાબતે ફ્રોડ કરેલો છે. એ લોકો પાસેથી પહેલાં 8,500 રૂપિયા મંગાવતો હતો અને પછી હું એમને કહેતો હતો કે 21,500 તમને ઓટીના નાખવાના છે.
ઓટી એટલે શું થાય?
ઓટી એટલે મેં એમને એમ કીધું કે એડવાન્સ નાખવાના છે. થાય કાંઈ નહીં, પણ હું એમને એમ એમ કહેતો હતો એડવાન્સ નાખવાના છે એમ કહેતો હતો, થાય કાંઈ નહીં, ખાલી કહેતો હતો હું નાખવાના એમ કહીને હું રાખતો હતો પૈસા.
ઓટી નું પૂરું નામ? ઓકે, ઓટી નું. હા, અને તું ધંધો શું કરસ?
હું ધંધો હમણાં કારખાનામાં છેલ્લે કરતો હતો, પણ હમણાં એ જ કરું છું, ફ્રોડનું કરું છું.
હમણાં હું કરસ રોડ નો?
ફ્રોડ
કેટલા ફ્રોડ કરી આજ સુધી?
22 જણા આડે કર્યા છે ટોટલ.
અને આ અંજારમાં તને કોન્ટેક્ટ ક્યાંથી આપ્યો આ બે જણાનો?
અને આ કેટલી વાર જલાણો?
અંજારમાં છે ને, હું એક ગ્રુપ છે ને, એમાં નંબર ગ્રુપમાં છે ને એક નંબર નાખ્યા હતા. મેં હું આ ભુજમાં
કયું
એ કયું ગ્રુપ?
મેં નહીં, એ લોકોએ મને ફોન કર્યો હતો, મેં નથી કર્યો.
ઓકે, કયું ગ્રુપ નામ એમ?
ગ્રુપમાં ભુજમાં
કોણ હતા ભાઈ?
મહિલા બધી છે, બધી મહિલા છે એમાં.
મહિલા મહિલા કહું છું, મહિલાએ નાખ્યા છે નંબર, મેં નથી નાખ્યા.
બધી બધી બાયુ છે, બધી ઈ ગ્રુપમાં બધી બાયુ છે.
મેં નાખ્યા એ નંબર. હું સાચો કહું છું ભાઈ,
તો અમે મારસી.
માણસ કોણ હતો આપો?
ઓય, બસ હવે આ નામ બોલ, નામ બોલ, કયા કયા?
સાચો કહું છું ભાઈ, ગ્રુપમાં નાખ્યા છે, બેનને નાખ્યા. રાજેશભાઈ પાસેથી લીધા છે ને ખુશી મેડમ પાસેથી લીધા છે.
રાજેશભાઈ કોણ? ખુશી કોણ? આખું પૂરું નામ બોલ.
રાજેશભાઈ આખું નામ, રાજેશભાઈ પેલું નામ કયું મને આખું નામ
યાદ કર, ચેક દીધો હોય ને તે.
રાજેશભાઈ કોહલી. રાજેશભાઈ
રતનાલમાં કોને કણે લીધા હતા? હમણાં ફોન આવતા હતા લોનના.
રત્નામાં છે ને કેતનભાઈ પાસે લીધા, કિશનભાઈ પાસે, સચિનભાઈ પાસે, ત્રણ જણા ખાલી રત્નાલમાં લીધા છે.
સચિન કયો, ઓલો સાગર વાળો?
ના ના, અહીંયા રત્નાલ વાળા દુકાન વાળા છે, એમની દુકાન.
અને આ કેટલી વાર જલાણું હતું અહીંયા?
ઓકે,
પહેલી વાર અહીંયા જલાણો છે.
અહીંયા પહેલી વાર
ના,
એના હમણાં
ત્રણ
ત્યાં નહીં,
કલાક પહેલા.
કેસ ચાલુ છે ને.
ત્રણ.